पहली यारी तुमसे मेरी पहला।
સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. હવે રક્ષાબંધનની શરૂઆત કરશું. રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમના દિવસે આવે છે. તે હિન્દુઓનો એક પવિત્ર તહેવાર કહેવાય. રક્ષાબંધન બેન ભાઈને રક્ષા માટે રાખડી બાંધે, રક્ષા સ્વરૂપે ભગવાનને પ્રાર્થના કરે છે કે મારા ભાઈની રક્ષા કરજો, અને મિશ્રી કે મીઠા વડે એકબીજાનું મોં મીઠું કરે છે. અને આપણી દેશની બહેનો સૈનિકો માટે રાખડી મોકલાવે છે. હવે રક્ષાબંધનની શરૂઆત કોને કરી એ આપણે જાણીશું. રક્ષાબંધનની શરૂઆત બલિ રાજાએ દ્વારપાળમાં ભગવાન વિષ્ણુને રાખ્યા હતા. દ્વારપાળમાં રાખ્યા હતા એટલે લક્ષ્મીજીએ ભગવાન બલિ રાજાને રાખડી બાંધી હતી. રાખડી બાંધી હતી તો બલિ રાજાએ કીધું કે બેન, તમારે શું જોવે છે, તમે માગો. તે લક્ષ્મીજીએ કીધું કે ભગવાન વિષ્ણુને છૂટા કરી દો. Thank you.
ભાઈ બહેનનો તહેવાર કહેવાય છે. રક્ષાબંધનમાં ભાઈ બહેનો વહેલી સવારે ઉઠી સુંદર વસ્ત્રો પહેરીને ભાઈ બહેન ભાઈના જમણા હાથે રાખડી બાંધે છે. પ્રાચીન કાળથી જ દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું. દેવોનો વિજય થાય તે માટે ઇન્દ્રાણીએ પોતાના પતિ ઇન્દ્રને રાખડી બાંધી હતી. રક્ષાબંધન આનંદ આપનારો ધાર્મિક તહેવાર કહેવાય છે.
શુક્રવાર. આજે હું રક્ષાબંધન વિશે થોડું કહીશ. રક્ષાબંધન ભાઈ અને બહેનનો પ્રેમનો તહેવાર છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આવે છે. આ દિવસે આ દિવસે ભાઈ અને બહેન વહેલી સવારે ઉઠીને નવા નવા વસ્ત્રો પહેરે છે. રક્ષાબંધ રક્ષાબંધન એ ભાઈ રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના જમણા હાથમાં રાખડી બાંધે છે. ભાઈ ભાઈ બહેનનું જીવનભર ધ્યાન રાખે છે. રક્ષાના આ બંધનને રક્ષાબંધન કહે છે. રક્ષાબંધન આપણને પ્રેમ, સ્નેહ અને જવાબદારીની લાગણી શીખવે છે. Thank you.
હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે હું રક્ષાબંધન વિશે જણાવવા માગું છું. રક્ષાબંધન એ ભાઈ બહેનનો એક પવિત્ર તહેવાર છે. રક્ષાબંધન એટલે રક્ષાનું બંધન, જેમાં બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય માટેની ભગવાનને પ્રાર્થના કરે છે ભગવાનને પ્રાર્થના કરે છે અને ભાઈ બહેનને ભેટ આપે છે. ભાઈ પોતાની બહેનને જીવનભર સાથ રક્ષા કરવાનું વચન આપે છે. રક્ષાબંધન એટલે રક્ષાબંધન એટલે વિશ્વાસ અને વિશ્વાસ અને વિજયનો પ્રતીક છે. રક્ષાબંધનનું રાખડીનું મહત્ત્વ રક્ષાબંધનમાં ખૂબ જ મહત્ત્વ હોય છે. જ્યારે શ્રી કૃષ્ણની આંગળી કપાઈ ત્યારે દ્રૌપદીએ પોતાની સાડી ફાડીને તેનો તેને છેડો ફાડીને તેનો ટુકડો બાંધ્યો હતો. ત્યારે જ્યારે દ્રૌપદીનો જ્યારે દ્રૌપદીનો મુશ્કેલ સમય આવ્યો ત્યારે તેના ચીર પૂર્યા હતા. જ્યારે દ્રૌપદીએ છેડો ફાડી બાંધ્યો હતો ત્યારે શ્રી કૃષ્ણએ તેમને રાખડી તરીકે સ્વીકારી હતી. એટલા માટે આપણે રક્ષાબંધન ઉજવીએ છીએ.
વિપુલભાઈ, હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. અહીંયા હું તમને કહું છું, તમે ધ્યાનથી સાંભળજો. રક્ષાબંધન એટલે તહેવાર આવે છે. ભાઈ બહેનનો તહેવાર એટલે રક્ષાબંધન કહે છે. ભાઈ બેન ભાઈને રાખડી બાંધે છે ત્યારે ભાઈ પોતાની બહેનને ભલું થવાની પ્રાર્થના કરે છે, ત્યારે બહેનને ઘણું જીવવાનું કહે છે. ત્યારે બેન ઘણું બધું ભાઈને ખવડાવે છે અને મીઠાઈ ખવડાવે છે. ત્યારે બેન ભાઈને રાખડી બાંધીને પછી ભાઈ પોતાની બહેનને ગિફ્ટ આપે છે. ત્યારે બેન
છે. હું તમને આજે રક્ષાબંધન વિશે કહીશ. રક્ષાબંધન એ ભાઈ અને બહેનનો તહેવાર છે, જે ભાઈ બેન ભાઈને રાખડી બાંધે છે અને આ રક્ષાબંધન તહેવાર છે જે જેને એકે લાગતો હોતો તહેવાર નથી, જેમ કે ઉત્તરાયણ કે એ ભાઈ બહેનને લાગતો તહેવાર નથી, કે જેમ કે જે રક્ષાબંધન ભાઈ બહેનને લાગતો તહેવાર છે.
રક્ષાબંધન એટલે ભાઈ બહેન પ્રત્યેનો લાગણીનો તહેવાર આવે છે. ભાઈ પોતાના અરે બેન પોતાના ભાઈને માથામાં ચાંદલો કરે છે, તે ચોખા નાખે છે, તો ચોખા ચોંટાડે છે અને પછી રાખડી બાંધે છે. તો ભાઈ પોતાની બેનને ગિફ્ટ આપે છે. સૌ પ્રથમ રાખડી મા લક્ષ્મી બલી દેવને બાંધે છે, ત્યારે ત્યારથી રક્ષાબંધન મનાવવામાં આવે છે.
या धागा है प्यार का, हो धागा है प्यार का।
रक्षाबंधन वादा है या धागा है प्यार का, ओ धागा है प्यार का। थोड़ा सा है चंदन, छोटा सा है टीका, बंधन जिंदगी का रक्षाबंधन वादा है।
या धागा है प्यार का, ओ धागा है प्यार का।
रक्षाबंधन वादा है या धागा है प्यार का, हो धागा है प्यार का। थोड़ा सा है चंदन, छोटा सा है टीका, बंधन जिंदगी का।